તારીખ આઠ નવેમ્બરના રોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા પદવીદાન સમારોહ યોજાનાર છે, ત્યારે તે પૂર્વેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરામાં આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ ચુમ્મોતેરમો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાવાનો છે. આ કાર્યક્રમમાં ભારતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે અને ગુજરાત રાજ્યના નવનિયુક્ત શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાંઝા વિશિષ્ટ અતિથિ તરીકે કાર્યક્રમમાં હાજરી આપશે. પદવીદાન સમારોહ માટે યુનિવર્સિટીના કમલારમણ વાટિકા ખાતે મંચ, બેઠકો તથા તકનીકી વ્યવસ્થાઓની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમંત્રિત મહેમાનોને અનુકૂળ વાતાવરણ મળી રહે તે માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષા અને શાંતિપૂર્ણ આયોજન સુનિશ્ચિત કરવા માટે વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા સ્થળની મુલાકાત લઈ યોગ્ય સુરક્ષા બંદોબસ્તની સમીક્ષા પણ કરવામાં આવી છે.
કોણ વચ્ચે રાજ્યપાલ સાહેબ, એમની બાજુમાં શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા સાહેબ, પછી રાજભવન વીસી ચુડાસમા, એ પાંચ જણા સેન્ટર. કોણ લેફ્ટ, કોણ રાઈટ, બરોબર? બંને બાજુ માઇક રહેશે, લેફ્ટ અને રાઈટ.
મૂવિંગ લઈ લઈએ ને.
પાંચ મિનિટ ભાઈ, આપણે પેલી પાર્કિંગ રાખવાનું છે, લગતો જજે બાજુમાં. મહેશ, ઓ મહેશ.
હમણાં અહીંયા હતો.
આગામી આઠ નવેમ્બરે સવારના અગિયાર વાગ્યાના અરસામાં એમએસયુ યુનિવર્સિટીનો ચુંમોતેરમો પદવીદાન સમારોહ યોજવા જઈ રહ્યા છે. એમાં પોલીસ પ્રશાસને સલામતીના કારણોસર શું ધ્યાન રાખવું એનું એક જનરલ વિઝિટ રાખેલી છે. બસો ઓગણત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એના સ્ટેજ ઉપર કરવામાં આવનાર છે. એમાં એમએસયુ તરફથી અમને જાણવા મળેલ છે કે મહામહિમ રાજ્યપાલશ્રી અને શિક્ષણ મંત્રી પધારનાર છે, જેના કારણે અમે હાલ સલામતીના કારણોસર એક વિઝિટ અને ટેન્ટેટિવ બંદોબસ્ત કાર્યક્રમ યોજેલ છે.